નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં વાત કરીશું મિત્રો, મધ્યાહન ભોજન યોજના એટલે કે ગુજરાત સરકાર જે છે સંચાલિત અલગ અલગ જે પ્રાથમિક શાળાઓ છે અલગ અલગ ગામોમાં, અમુક શહેરોમાં, સાથે નગરપાલિકા મહાનગરપાલિકાની જે શહેરી પ્રાથમિક શાળાઓ છે, આ તમામ શાળાઓમાં જે મિત્રો મધ્યાહન ભોજન યોજના ચાલી રહી છે, જેને ઇંગ્લિશમાં મિડ ડે મિલ એટલે કે MDM scheme કહેવામાં આવે છે. તો આ સ્કીમ હેઠળ મિત્રો હાલ સુપરવાઇઝરની જે ભરતી થઈ રહી છે અને મિત્રો જેનો પગાર ધોરણ છે તે 15,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. મિત્રો, જાણીએ આજના વિડીયોમાં કે મધ્યાહન ભોજન યોજનામાં જે ભરતી થઈ રહી છે તે કયા જિલ્લામાં થઈ રહી છે, સાથે કયો પગાર છે અને કઈ રીતે મિત્રો એની મિત્રો જે છે તે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન, ભરતીઓના પરિણામ, જનરલ નોલેજને લગતા વિડીયો અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, સરકાર દ્વારા મિડ ડે મિલ સ્કીમ યોજના હેઠળ જે છે તે મધ્યાહન ભોજન યોજનામાં સુપરવાઇઝરની માસિક પગાર 15,000 રૂપિયા ફિક્સથી જે છે તે ભરતી કરવાની છે મિત્રો. અને મધ્યાહન ભોજન યોજનામાં જે છે તે આ ભરતી જે છે તે મિત્રો કયા જિલ્લામાં કરવાની છે? તો મિત્રો કલેક્ટર ઓફિસ MDM Botad જિલ્લાએ ભરતીની જાહેરનામું બહાર પડી છે અને બોટાદ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 મહિનાની કરાર આધારિત ખાલી જગ્યા માટેની જાહેરાત જે છે તે મિત્રો મંગાવવામાં આવેલ છે. મિત્રો, તો જગ્યાનું નામ છે મિત્રો MDM ડે મિલ એટલે કે મિલ ડે મિલ્ક અને બોટાદની અંદર આ જગ્યા છે. પોસ્ટનું નામ છે MDM supervisor. ખાલી જગ્યાઓ 4 છે, જેનું જોબનું સ્તર છે બોટાદ અને એપ્લિકેશન મોડ છે ઓફલાઈન. મિત્રો, 11 મહિનાના કરાર પર આ 4 જગ્યાઓ ભરવાની છે સુપરવાઇઝરની, જેની શૈક્ષણિક લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી home science, food and nutrition અથવા વિજ્ઞાનમાં સ્નાતક હોવા જોઈએ. ઉમેદવારના કોમ્પ્યુટર જ્ઞાનની પ્રાયોગિક કસોટી દ્વારા જે છે તે કસોટી આવડવી હોવી જોઈએ, એટલે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ મિત્રો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને વધુમાં વધુ 58 વર્ષથી વધુ ના હોવી જોઈએ મિત્રો. પગાર ધોરણ જે છે તે મિત્રો 11 માસના કરાર પર 11 મહિના સુધી દર મહિને 15,000 રૂપિયા પ્રતિ મહિના જે છે તે પગાર ચૂકવવામાં આવશે. પસંદગીની જે પ્રક્રિયા છે તે મિત્રો ટેસ્ટ અને ઇન્ટરવ્યુ દ્વારા જે છે તે આ સુપરવાઇઝરોને ભરતી પસંદ કરવામાં આવશે. અરજી ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની અરજી ફી લેવાની નથી મિત્રો. બોટાદ જિલ્લામાં મધ્યાહન ભોજન યોજના હેઠળ 11 માસની કરાર આધારિત જગ્યા ભરવાની છે. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજી આવકારે છે. તાલુકા કક્ષાએ તાલુકા MDM supervisor જગ્યા 4 છે, માસિક મહેનતાણું 15,000 રૂપિયા છે મિત્રો. મધ્યાહન ભોજન યોજનામાં તાલુકા કક્ષાએ તાલુકા MDM સુપરવાઇઝરની 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે મિત્રો. આપણે વાત કરી તે પ્રમાણે મિત્રો BCom in home science, BSc in home science અને ન્યુટ્રિશન અને BSc થયેલા હોય અને કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય તેવા 2 થી 3 વર્ષના અનુભવી કાર્ય જે છે તે ઉમેદવારો આના માટે જે છે તે મિત્રો અરજી કરી શકે છે અને 18 વર્ષથી 58 વર્ષની ઉંમરના જે છે તે વ્યક્તિઓ આમાં ઉમેદવારી કરી શકે છે મિત્રો. અરજી ફોર્મ માટે નિમણૂક માટેની લાયકાત અને શરતો અંગેની વધુ માહિતી માટે જિલ્લા પુરવઠા અધિકારી કચેરી, PM પોષણ યોજના, કલેક્ટર કચેરી, પ્રથમ માળ, સી વિંગ, જિલ્લા સેવા સદન, ખસ ખસ રોડ, બોટાદ ખાતેથી તથા botad.nic.in/notice category/recruitment પરથી પણ મેળવી શકાશે મિત્રો. નિયત નમૂનામાં જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસમાં અરજી રૂબરૂમાં સાદી ટપાલ કે રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી મોકલવાની આપવા રહેશે. નિયત સમય બાદ મળેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલેથી વાંચી લેવી. આ જગ્યાઓ અંગેની પસંદગી આજે નાયબ કલેક્ટર મોભોયો બોટાદની કચેરીના નોટિસ બોર્ડ ઉપર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોનો ઇન્ટરવ્યુ પ્રોગ્રામ પ્રમાણપત્રોની ચકાસણી માટે નાયબ કલેક્ટર મોભોયો બોટાદ દ્વારા લેખિત ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે મિત્રો. જે જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, જીકે મકવાણા દ્વારા આજે તે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. આમ મિડ ડે મિલ એટલે કે MDM સુપરવાઇઝરની જગ્યાઓ છે તે બોટાદ જિલ્લામાં ભરવાની થાય છે મિત્રો. આશા રાખીશું કે આ ભરતીની માહિતી આપણને ગમશે. જય હિન્દ, અસ્તુ.